ડોક્ટર ઝલકબેન શાહ દ્વારા લિટલ સ્ટાર બિઝનેસ એક્સપોનું પાટણ શહેરના સંતોકબા હોલ ખાતે ભવ્ય આયોજન. સાંપ્રત સમયમાં નાના બાળકોમાં મોબાઈલ ગેમ દૂષણનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે, જે ખૂબ જ ચિંતાજનક છે. ત્યારે બાળકોમાં કે નાના વિદ્યાર્થીઓમાં રહેલા સુપ્ત ગુણ બહાર આવે, એમનું યોગ્ય દિશામાં ઘડતર થાય તેવા ભાવ સાથે પાટણ શહેરના એક મહિલા ડોક્ટર દ્વારા અનોખી પહેલ કરી બાળકો દ્વારા જ બનાવેલ વસ્તુનું સુંદર પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. પાટણ શહેરના સુપ્રસિદ્ધ ગાયનેક ડોક્ટર ઝલકબેન શાહ, જે બાળકોને યોગ્ય દિશા નિર્દેશ અને ટ્રેનિંગ આપી એમના સ્વહસ્તે વિવિધ પ્રકારની વસ્તુઓ બનાવી કઈ રીતે માર્કેટિંગ કરવું તેની સરસ માહિતી બાળકોને આપી અવગત કરાવે છે. ત્યારે આજ રોજ પાટણ શહેરના સંતોકબા હોલ ખાતે લિટલ સ્ટાર બિઝનેસ એક્સપો બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જ્યાં નાના ભૂલકાઓએ વિવિધ વસ્તુઓ બનાવી સરસ સ્ટોલ પર ગોઠવી એમની રીતે માર્કેટિંગ કર્યું, જેની ખુશી એમના ચહેરા પર દેખાતી હતી. એમના દ્વારા કેનવાસ પેઇન્ટિંગ, વિવિધ photo frame, greeting cards, nail polish, જાતે જ બનાવેલ કેક, પકોડી, ભેળ, બિસ્કિટ, સેન્ડવિચ, પ્રોટીન બ્રેડ, કાચની વિવિધ પ્રકારની વસ્તુઓ, colouring ball pen, jewellery, resin art જેવી અસંખ્ય કલાકૃતિ સાથે ખાણીપીણી વાનગીઓ બનાવી, જેનો સ્વાદ ચાખી ઉપસ્થિત વાલીઓ દ્વારા નાના ભૂલકાઓએ શાબાશી મેળવી હતી. એક્સપોના મુખ્ય સંયોજક ડોક્ટર ઝલકબેન શાહે સદર પ્રદર્શનની માહિતી આપતા જણાવ્યું હતું કે મને નાના બાળકો ખૂબ જ ગમે છે, તેમજ અભ્યાસ સાથે એમના સુપ્ત વિવિધ ગુણોને કઈ રીતે પ્રોત્સાહિત કરી શકાય એ પ્રયત્ન કર્યો છે. આ એક્સપોનું પ્રથમ વર્ષ છે, જ્યાં અમને પાટણની જનતાનો ખૂબ સરસ ટેકો મળ્યો છે. એક્સપો જોવા માટે સંતોકબા હોલ ખાતે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જ્યાં નાના બાળકો દ્વારા બનાવેલ દરેક વસ્તુની ખૂબ સરાહના કરી હતી. Bharatbhai L Joshi, Patan news twenty four.
હું ડૉક્ટર ઝલક શાહ છું. હું પાટણમાં એક ગાયનેકોલોજિસ્ટ છું. મારી પોતાની હોસ્પિટલ છે, રચના વુમન્સ હોસ્પિટલ. મને સ્પેશિયલી બાળકોના સર્વાંગી વિકાસમાં, કહીએ ને કે પર્સનાલિટી ડેવલપમેન્ટ, ખાલી એકેડેમિક્સને ભણવાનું નહીં, એવા ડેવલપમેન્ટમાં ઘણો રસ છે અને મને બાળકો ખૂબ ગમે. અને અત્યારે આ ઉંમરે મને એવું ઘણું લાગે કે પાટણમાં, આપણા શહેરમાં, જે મોટા શહેરોમાં હોય એવી ઘણી બધી તકો, ઓપોર્ચ્યુનિટીઝ ઘણી ઓછી મળે છે બાળકોને ફોર there personality development. એટલે મને એકવાર વિચાર આવ્યો કે આવો એક બિઝનેસ એક્ઝિબિશન, એટલે કે બધા સ્ટોલ્સ ખોલીએ કે જેમાં બાળકો પોતે જ બનાવેલી આર્ટિસ્ટિક વસ્તુઓ ડિસ્પ્લે કરે અને ઇવન સેલ બી કરે, અથવા ગેમ સ્ટોલ ખોલે કે જાતે બધી ચાટના સ્ટોલ, ચોકલેટ્સ બનાવી છે બાળકોએ. અમે અહીંયા છથી સોળ વર્ષવાળા માટે આ એક્સપો ખોલેલો અને અમને બહુ સારો રિસ્પોન્સ મળ્યો. અઢારેક સ્ટોલ ખુલ્યા છે અને બીજા દસેક જણને મારે છેલ્લા બે દિવસમાં ના પાડવી પડી, એટલે it was a very good experience અને મજા આવી. અને આપણે આવું બધું કંઈક નવું નવું પાટણમાં કરતા રહીએ તો આપણે બધાને અમદાવાદ ફરવા જવાની જરૂર ઓછી પડે.
એટલે બેન, આ ફર્સ્ટ ટાઈમ છે?
હા, આ પહેલો પહેલી વખત કર્યું છે. સારું થશે તો કદાચ આવતા વર્ષે કે દિવાળી વેકેશનની આજુબાજુ કરવાનો બી વિચાર છે.
મારું નામ જાનવી છે અને મેં અહીંયા આર્ટ સ્ટોલ ખોલ્યો હતો લિટલ સ્ટાર્સ એક્ઝિબિશનમાં. એ કિડ્સ માટે જ હતું ખાલી, અને મેં એમાં આર્ટ સ્ટોલ ખોલ્યો હતો જેમાં મેં આર્ટ પીસીસ ડિસ્પ્લે કર્યા હતા. ખૂબ જ સરસ એક્સપિરિયન્સ રહ્યો અને મેં કમ્યુનિકેશન કઈ રીતે કરવું લોકો જોડે, વેપારીની ભાવના હોય ને જે કહીએ આપણે એન્ટરપ્રિનોરશિપ, એ વિકસી બધામાં, તો ખૂબ જ સરસ એક્સપિરિયન્સ રહ્યો. Thank you.